આપણે એક જોરદાર જય ઘોષ બોલાવીએ ધારાસભ્ય અને આદિવાસી સમાજના કદાવર નેતા એવા માનની ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં અહીંયા ઉપસ્થિત આપ આપ તમામ ક્રાંતિકારી સાથીઓ ભાઈઓ બહેનો સૌનો હું આભાર માનું છું સૌનું સ્વાગત કરું છું અને આજે આ સભાના માધ્યમથી આપણે બધાએ એક નવો સંકલ્પ લેવા જઈ રહ્યા છીએ કે બદલાવ લાવીશું વિધાનસભા બે હજાર બાવીસની ચૂંટણીમાં ડેડિયાપાડાની જનતાએ જે રીતે ચૈતરભાઈને એક લાખ કરતાં પણ વધુ મત આપીને સમગ્ર આદિવાસી સમાજનો બુલંદ અવાજ વિધાનસભામાં મોકલ્યો એવી જ રીતે લોકસભાની ચૂંટણીમાં પણ ધડાધડ ધડાધડ જાડુ બટન દબાવી અને દિલ્હીમાં આદિવાસીનો અવાજ ગુંજતો કરવાનો સંકલ્પ લેવાનો છે આજથી સાથીઓ આદિવાસી સમાજ સાથે છેલ્લા ચાલીસ વર્ષથી ખૂબ અન્યાય થયો છે પણ વિકલ્પ ન હોવાના કારણે મજબૂરી વશ લાચારીમાં ન ગમે તો પણ ક્યારેક ભાજપને કે ક્યારેક કોંગ્રેસને કે ભાજપને કે કોંગ્રેસને મત આપણે આપતા આવ્યા ચાલીસ કાયદાઓ કાગળ ઉપર રહ્યા પણ એક ગરીબ આદિવાસી ગામડાના નાના ખેડૂતના હાથમાં જમીનનો એક નાનકડો ટુકડો આજ દિવસ સુધી નથી આવ્યો આજ દિવસ સુધી એક નાના માણસને એનો અધિકાર નથી મળ્યો મોટી મોટી વાતો સંસદોમાં વિધાનસભાઓમાં મીડિયાઓમાં થઈ પણ ડેડિયાપાડાની જનતાને હું તો સલામ કરવા માંગો છું કે મરદ માણસને મત આપી આપીને વિધાનસભાની અંદર મોકલ્યો આજે ચૈતરભાઈ જેલમાં કેમ છે એ આપણે જાણવું પડે હું તો રહ્યો એમનો વકીલ માય લોર્ડ ચૈતરભાઈ જેલમાં એટલા માટે છે કે જો ચૈતરભાઈ એ આ રાજપીપળા કે ડેડિયાપાડા કે કરજણવાળા હાઈવે પર એકાદુ નકલી ટોલ નાકુ ખોલ્યું હોત તો આજે સી આર પાટીલ એને શાબાશી આપતા હોત કે વાહ બેટા પણ એને નકલી ટોલ નાકુ નથી ખોલ્યું એટલે એ જેલમાં છે જો એમણે પેપર ફોડ્યા હોત તો હર સંગવી એને શાબાશી આપતા હોત કે વાહ બેટા સરસ કામ કર્યું પણ એમણે આદિવાસીઓના બાળકો માટે શિષ્યવૃત્તિ માટે લડાઈ લડ્યા કરોડો રૂપિયાની શિષ્યવૃત્તિ રિલીઝ કરાવવાનું કામ કર્યું એટલે ચૈતરભાઈ રાજપીપળાની જેલમાં છે આ ચૈતરભાઈ વસાવાએ જો નકલી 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 જે કાંઈ સિસ્ટમ છે એમાં બધું જ નકલી ખોલ્યું હોત તો તો ભાજપવાળા ખભે લઈને ફરતા હોત ને મનસુખભાઈ આગળ ચાલતા હોત પણ નકલી ખોલવાના બદલે એક અસલી આદિવાસી ચૈતરભાઈ વસાવાએ અસલી કામ કર્યું એની સજાના ભાગ રૂપે એમને જેલમાં પૂરવામાં આવ્યા છે માટે આપણે અહીંથી સંકલ્પ લેવાનો છે અને આ નકલી કચેરીની તો બહુ હમણાં ચાલ્યું છે હમણાં મને બાર એક ભાઈએ પૂછ્યું કે આ નકલી કચેરી છે એ ખબર કેવી રીતે પડે કે આ ઓફિસમાં આપણે જઈએ તો બધું નકલી છે એવું જાણવાનું કે કઈ વ્યવસ્થા છે મેં એમને કીધું કે ટાઈમે કામ થતું હોય અધિકારી સારા જવાબ આપતા હોય રિશેષમાં ન જતા હોય ધક્કા ન ખવડાવતા હોય સમજી જવાનું આ નકલી છે અસલી હોય તો એક ધકે કામ થાય જ નહીં નકલીમાં એક ધકે કામ થઈ જાય ઉભા ઉભા કામ થઈ જાય કરતા પણ વધુ પ્રાયોજના અધિકારીઓની નકલી કચેરીઓનું લિસ્ટ એમણે બનાવેલું અને ગુજરાત સરકાર આપેલું કે આની ઉપર પગલા લ્યો સો નકલી કચેરીઓ ખોલનારાઓને છાવળવા માટે થઈને ચૈતરભાઈને જેલમાં પૂરવામાં આવ્યા છે અને મજાની વાત જુઓ આખી એફઆઈઆરમાં સાઠ હજાર રૂપિયા માંગ્યાનો આરોપ છે જે ચૈતરભાઈ વસાવાને એક લાખ લોકોએ મત આપ્યા હોય અને ગુજરાતની સરકાર દોઢ લાખ પગાર આપતી હોય એને સાઠ હજાર માગ્યા એવો નબળો આરોપ કરીને તમે તમારી જાત છતી કરી છે ભાજપવાળાઓ ખોટો તો ખોટો પણ થોડોક આરોપ એવો મૂકો કે કોઈને માનવામાં સાચો લાગે સાઠ હજાર રૂપડી શું હોય ભલામાણા કરોડો લોકોનો પ્રેમ જે માણસ ને મળતો હોય ને એની પાસે રૂપિયાની કોઈ કિંમત ન હોય પ્રેમ મહત્વનો છે પણ આજે આદિવાસી સમાજે જે પગલું ભર્યું ક્રાંતિનું બદલાવનું ચેતરભાઈ ના માધ્યમથી પોતાનો અવાજ વિધાનસભા સુધી પહોંચાડવાનો એનાથી ભાજપના પેટમાં તેલ રેડાયું એ પણ નકલી અસલી તો છે ને એટલે અસલી તેલ રેડાવાશે નહીં મનસુખભાઈ હોય કે ભાજપવાળાના પેટમાં નકલી તેલ રેડાયું કે આ નાની ઉંમરનો આદિવાસી યુવાન કેવી રીતે ધારાસભ્ય બની જાય કેવી રીતે એટલું બધું બોલે છે આદિવાસી વિસ્તારોની શાળાઓની અંદર શિક્ષકો નથી એનો બુલંદ અવાજ ચૈતરભાઈએ ઉઠાવ્યો આદિવાસી બાળકોને શિષ્યવૃત્તિ નથી મળતી સમયે એનો બુલંદ અવાજ ઉઠાવ્યો ફ્રી શિફ્ટ કાર્ડની જે યોજના છે વર્ષો સુધી તલ્લે ચડાવે છે બાળકો ભણી નથી શકતા સમયે એ ફ્રી શિફ્ક કારનો મુદ્દો સામે એક આખી દાંડી યાત્રા રિવસ કાઢી અને સરકારની બેરી બેરા કાનની અંદર અવાજ પહોંચાડવાનું કામ ચૈતરભાઈ વસાવાએ કર્યું એની સજાના રૂપે રાજપીપળાની જેલમાં પૂરવામાં આવ્યા છે અને એટલા માટે આપણે સંકલ્પ લેવાનો છે કે એક ચૈતરભાઈને તો જેલમાં પૂરી શકશો પણ કરોડો ચૈતરભાઈ વસાવાને કોઈ જેલમાં નહીં પૂરી શકો લોકસભામાં પહોંચાડશે એક ગંભીર બાબત આપણે સમજવી જોઈએ કે દુનિયાના છેલ્લા સો વર્ષના ઇતિહાસમાં કોઈ સમાજ કોઈ જ્ઞાતિ કે કોઈ વ્યવસ્થા એ પ્રગતિ કરી હશે તો એના મુખ્ય ત્રણ કારણ છે કે કોઈ સમાજ આગળ વધવું હોય તો જેની પાસે હોય એ ફટાફટ પ્રગતિ કરે ગુજરાતનો નો દાખલો લ્યો કે દેશનો દાખલો લ્યો જેની પાસે જમીન છે એ સદ્ધર છે સક્ષમ છે આગળ છે જેની પાસે ધંધો છે એ પણ આગળ છે જે ભણેલો છે એ આગળ છે નખોદ જાય આ ભાજપવાળાનું કે આદિવાસી પાસે આજે આઝાદીના આટલા વર્ષ પછી પણ જમીન નથી ધંધો નથી અને શિક્ષણ પણ પહોંચવા દીધું નથી નખોત જાય આવા ભાજપવાળાનું એનું કુળનો નાશ થવો જોઈએ એક જમીનનો ટુકડો માગે એક એકરનો અરજી કરો પેન્ડિંગ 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 ભાજપના સી સીઆર પાટીલની આગળ પાછળ ફરવા વાળા ફાઇલ મૂકે એટલે બીજા દિવસે મંજૂર થઈ જાય કરોડો વીઘા કરોડો એકર જમીન સરકારી આપી દેવામાં આવે પણ એક આદિવાસી એમ કે બે એકર ખેડી ખાવા માટે ઘર ચલાવવા માટે બાળબચ્ચાનું પેટ ભરવા માટે આપો દાવાઓ મંજૂર મંજૂર કરવામાં નથી આવતા હવે તો સંકલ્પ લઈને જવાનું છે કે કે આ આ દાવો કરે કરે પણ વખતે લોકસભામાં ભાજપનો દાવો આપણે બધા ના મંજૂર કરવાનો છે ને ચૈતરભાઈ નો દાવો મંજૂર એ શું આપણો દાવો મંજૂર કરવાના આપણે નક્કી કરશું કે કોણ મંજૂર અને કોણ ના મંજૂર સાથીઓ આપણી પાસે મેં કીધું એમ જમીન નથી ધંધો નથી એક રસ્તો વધ્યો છે કે જો થોડું ઘણું સારું વ્યવસ્થિત શિક્ષણ મળી જાય તો બીજી પેઢી પણ આપણે એક સારું એક ડિગ્નિટીફુલ લાઈફ આપણે જીવી શકીએ એમ છીએ આ તમામ વિસ્તારોમાં ચાલતી આશ્રમ શાળાઓ છે એને બરબાદ કરવાનો ઠેકો ભાજપ વાળાએ લીધો છે સમયસર ગ્રાન્ટો મળે નહીં શિક્ષકોની ભરતી થાય નહીં લાગવગિયા માણસોને ભરતી કરવામાં આવે સરકારી શાળાઓને મર્જરના નામે બંધ કરવામાં આવે અને આટલું અધૂરું હોય એમ હમણાં જ અહીંયા નસવાડીમાં ઘટના બની એક બેન સરકારી બસ ન હોવાના કારણે પ્રાઇવેટ ગાડીમાં બેઠી એમની સાથે જે ઘટના બની એનો તો જાહેરમાં ઉલ્લેખય શું કરવો છતાંય એકદમ શરમ વગરના માણસો ગુજરાતના ગાંધીનગરમાં બેઠા છે અને ખદેણી અને ચૈતરભાઈ જેવા બાહોશ મરદ માણસોને આપણે દિલ્હી સુધી પહોંચાડવાના છે સાથી મિત્રો આદિવાસી સમાજને પેસા કાનૂન અંતર્ગત જે અધિકારો મળવા જોઈએ આદિવાસી પંચાયતોની જે ગ્રામ પંચાયતો છે એને મળવી જોઈએ બંધારણની અનુસૂચિ અને મુજબ જે આદિવાસી ક્ષેત્રો જાહેર થવા જોઈએ એની અંદર રૂઢિચુસ્ત પ્રણાલિકા પ્રમાણે શાસન થવું જોઈએ મનસુખભાઈ આમ તો બહુ મોટી મોટી વાતો કરે છે પણ એટલા બધા મોટા માણસ હોય તો જાઓ પેસા કાનૂન લાગુ કરાવો અને અપાવો અધિકારો પેસા કાનૂન અંતર્ગત હમણાં મને બધા મીડિયા માં બાર પૂછ્યું મારે એમની આરે કોઈ ના વ્યક્તિગત કઈ લેવા દેવા નથી પણ બધા વારાફરતી પૂછ્યું કે મનસુખભાઈ તો એમ કે છે કે પાંચ છ ટમથી સાંસદ સભ્ય છે પાંચ છ ટમથી છે એટલે કે પંદર વીસ વર્ષ થી સાંસદ સભ્ય છે તમે એની સામે કેમ લડશો આજ ભાજપ વાળાની સરકાર કાયદો લાવી છે પંદર વરસ જૂનું વાહન નહીં આલે મનસુખભાઈ એમ કે હું વર્ષ છું કેવી રીતે ચાલે તો એક જ ચાલે ચૈતર વસાવા ચાલે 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 કઈ નવું ક્રાંતિકારી હશે એ ચાલશે સાથી મિત્રો જ્યારથી આમ આદમી પાર્ટી રાષ્ટ્રીય પાર્ટી બની છે તમે બધા એ ખુબ પ્રેમ ખુબ મત આશીર્વાદ આપી ધારાસભ્યો બનાવી ચાલીસ લાખ મત આપી ચૌદ ટકા મત આપી આ નાની એવી આમ આદમી પાર્ટીને રાષ્ટ્રીય કક્ષાએ પહોંચાડી છે ત્યારથી બધા જ ભાજપવાળાને ખૂબ પેટમાં ચૂંક આવવાનું ચાલુ થઈ ગયું છે કે આ આટલી ઝડપે આગળ વધે છે તો ક્યાંક ત્યાં સુધી પહોંચી જાય નહીં અને એટલા માટે માત્ર ચૈતરભાઈ વસાવા નહીં દિલ્હીની અંદર પણ દિલ્હીની અંદર પણ આમ આદમી પાર્ટીને પરેશાન કરવામાં આવી રહી છે દેશની અંદર સૌથી સારી સ્કૂલ બનાવવાવાળા આખા દેશની અંદર શિક્ષણ ક્રાંતિ કરવા વાળા મનીષ સિસોદિયાને જેલમાં પૂરી દેવામાં આવ્યા છે એક વર્ષથી એમનો ગુનો શું એમનો ગુનો એટલો જ કે એમણે નકલી સરકારી કચેરી બનાવવાના બદલે અસલી સરકારી સ્કૂલ બનાવી એટલે મનીષ સિસોદિયાને જેલમાં પૂરી દીધા છે સતેન્દ્ર જૈન આમ આદમી પાર્ટીના ક્રાંતિકારી નેતા સ્વાસ્થ્ય મંત્રી હતા એમણે સારા મોહલ્લા ક્લિનિક બનાવ્યા સારામાં સારી આરોગ્ય વ્યવસ્થા મળે એવું કામ કર્યું ભાજપવાળાએ એમને જેલમાં પૂર્યા છે અને હવે બાકી રહ્યું છે તો આ લોકો અરવિંદ કેજરીવાલને પણ પકડી અને જેલમાં પૂરવા માગે છે દોસ્તો આપણે આ થવા દેવું જોઈએ કે ના થવા દેવું જોઈએ જણાવો આજે મને એવો ગર્વ થાય થાય છે છે ખૂબ ખુશી કે આપણા આદિવાસી સમાજે વર્ષોથી કોંગ્રેસ અથવા ભાજપને મત આપ્યો છે મુખ્યમંત્રી તો છોડો મંત્રીઓને પણ આપણું આપણું સાર સંભાળ લેવાનો સમય નથી એવા સમયે એક નહીં બે મુખ્યમંત્રી આમ આદમી પાર્ટીના બે મુખ્યમંત્રી આદિવાસી સમાજના સમર્થનમાં આવી રહ્યા છે ગુજરાતના ઇતિહાસમાં એક મુખ્યમંત્રીએ પણ આટલી કાળજી નહીં લીધી હોય આદિવાસી સમાજની બે મુખ્યમંત્રી છે એક દિલ્હીથી ઉડીને આપણી સાર સંભાળ લેવા સહયોગ આપવા આપણને સમર્થન સહકાર આપવા પધારી રહ્યા છે જો આવી ગયા નામ લીધું ને આવી ગયા કેટલા ભાગશાળી જેનું નામ લીધું હેલિકોપ્ટર ભાજપ વાળા આમ આદમી પાર્ટીને ખતમ કરવા આમ આદમી પાર્ટી ના તમામ નેતાઓને જેલમાં પૂરવા માંગે છે ત્યારે ભાજપ ને જવાબ આપતી એક કવિતા હું લખીને લાવ્યો છું જો બધાની હા હોય તો વાંચી સંભળાવું ભાજપ ઈચ્છે છે કે ઈડી સીબીઆઈ પોલીસ પાછળ લગાડી ખોટા કેસ કરી તમે આમ આદમી પાર્ટીના ક્રાંતિકારીઓને કે અરવિંદ કેજરીવાલને રોકી શકશો તો એવું ક્યારેય થવાનું નથી કેમ હવે સાંભળજો કે કિતની ભી તુમ કરલો કોશિશ મોડાણી કે દલાલ नहीं झुकेगा भारत मां का लाल अरविंद केजरीवाल मिलकर भाजपाइयों ने देश लूटा जनता को किया कंगाल अब बदलेगा देश का हाल भारत मां का लाल अरविंद केजरीवाल क्या रे कायर क्या रे डरपोक ए रे कायर कितनी बीतू बना ले ईडी सीबीआई की ढाल उखाड़ नहीं सकेगा एक भी बाल ये है भारत माँ का लाल अरविंद केजरीवाल हम रखेंगे याद हम रखेंगे याद भाजपा के हर सितम और उनकी चाल वक्त आने पर देंगे जवाब भारत मां का लाल अरविंद केजरीवाल कितनी भी तुम कर लो कोशिश मोडाने के दलाल नहीं झुकेगा भारत माँ का लाल हमारा प्यारा अरविंद केजरीवाल भारत माता के जय जोहार